શત્રુંજય મહાતીર્થની તળેટી પાસે એક ભવ્ય દેરાસર છે કેસરિયા દાદાનું. એમાં પહેલે માળે એક અજબ ગજબનો પંચધાતુનો પટ છે. જુઓ આ.
આ ઉપર છે એ રાણ વૃક્ષ, આદિનાથ દાદાના પાદુકા, સર.
ઉપર રાયણ વૃક્ષ છે, એની નીચે દાદાના પગલાં છે, બરાબર.
સર્પ.
પછી સર્પ અને મોર દેખાડવામાં આવે.
સિદ્ધવડ.
અને આ સિદ્ધવડ છે, સિદ્ધવડ, ઘેટીની પાગવાળું સિદ્ધવડ.
અને આ જે છે એ વચ્ચે પાંચ પાંડવ છે.
પાંચ પાંડવ.
હા, અને આ દ્રાવિડ અને આ વારખીલ.
1, 2, 3, 4, 5, 6, 7 છે અહીંયા.
પણ આ છે.
અચ્છા, પાંચ પાંડવ એ ઉપરાંત દ્રાવિડ અને વારીખેલ.
હા.
જો કેટલું ભવ્ય પટ છે.
અને આ બાહુબલી છે.
બાહુબલી.
ચંદન તલાવડી.
ચંદન તળાવડી.
આ મરુદેવી માતા.
મરુદેવી માતા.
સૂરજકુંડ.
સૂરજકુંડ.
અદભતજી.
અદભતજી, વાહ વાહ.
શેત્રુંજય ડુંગર.
નીચે એમાં શેત્રુંજય ડુંગર પણ છે.
આ તલેટી.
અને ત્યાં નીચે તળેટી પણ દેખાડવામાં આવી છે.
અને આ શેત્રુંજય નદી છે.
એની આજુબાજુમાં પવિત્ર શેત્રુંજય નદી છે.
હા, આદિનાથ દાદા મૂલનાયક.
આદિનાથ દાદા, ચંદ્રપ્રભુ સ્વામી ભગવાન અને નમિનાથ ભગવાન.
અને નમિનાથ. હા હા.
અને અહીં આ નીચેવાળા?
દેવી દેવતાઓ છે. હા, એ દેવી દેવતાઓ આની બાજુ છે દેવી દેવતા.
મહાવીર સ્વામી ભગવાનનું લાંછન, સિંહ પણ દર્શન દે છે અને આદિશ્વર દાદાનું લાંછન, ગાય માતા પણ દર્શન દે છે. અહીં દેવી દેવતાઓ છે. જાલી, મથાલી, ઉવિયામી, એ ઉપરાંત આ બધા દેવીઓ છે. અને અહીં આ નવગ્રહ છે. સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ, કેતુ, નવે નવ ગ્રહ છે. અને અહીં અષ્ટમંગળ પણ દર્શન દે છે. કેટલું ભવ્ય, કેટલું ભવ્ય છે. આવો પટ તમને એક જ પટની અંદર આખે આખા શત્રુંજયના દર્શન કરાવી દે એવો આ ભવ્ય પટ છે. બોલો બોલો શ્રી જિન શાસન દેવ કી જય, શત્રુંજય તીર્થ કી જય, શ્રી આદિનાથ ભગવાન કી જય.